Visavadar વિધાનસભા બેઠકનું આજે જ્યારે મતદાન ચાલી રહ્યું છે, કારણ કે અહીંયા પેટા ચૂંટણી યોજાઈ છે અને આજ પેટા ચૂંટણી ઉપર જ્યારે મતદાન સવારથી શરૂ થયું એ પછી ક્યાંક આપણે જોયું કે આમ આદમી પાર્ટીના નેતાઓ અને પોલીસ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો પણ સામે આવ્યા. ફરી એક વખત ઘર્ષણના એવા જ દ્રશ્યો સામે આવ્યા છે અને બબાલ થઈ છે. હવે પાછી કઈ બાબતે બબાલ થઈ તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ભાજપના બોગસ મતદાન કરવા માટે જેટલા પણ લોકો મતદારો આવ્યા હતા તેમને લઈને હવે પોલીસ સાથે ઘર્ષણ જોવા મળ્યું છે, કારણ કે ભાજપના બોગસ મતદાન કરવા આવેલા લોકો સામે આપના નેતાઓએ મોરે મોરો મારી દીધો છે. આપ નેતા Pravin Ramનું ફરીથી પોલીસ સાથે ઘર્ષણ પણ જોવા મળ્યું. Visavadarના થુંબાળા ગામે પંદરથી વીસ બહારથી ગાડીઓ આવીને બોગસ મતદાન કરવાનો જે પ્રયત્ન કરી રહી હતી, જેટલા પણ લોકો આવ્યા હતા મતદાન કરવા માટે જઈ રહ્યા હતા અને બૂથ એજન્ટને ઉપાડવાના પણ પ્રયત્ન કરવામાં આવ્યા હતા, તેમને જ લઈને તેમણે અવનવા ખુલાસા કર્યા છે. જ્યારે આપ નેતા Pravin Ram, Raju Borkhataria, Piyush Parmar અને કરણ બારોટે થુંબાળા ગામે જઈને પોલીસ સાથે ઘર્ષણ કર્યું છે. આપના કાર્યકરોને ગમે ત્યાંથી પોલીસ દ્વારા ઉપાડી લેવામાં આવ્યા તો પછી ભાજપની બહારની પંદરની ગાડીઓ visavadar વિધાનસભામાં ફરી રહી હોવા છતાં પોલીસ એમની અટક કેમ નથી કરતી તેવા પણ અત્યારે સવાલ છે તે Pravin Ram દ્વારા કરવામાં આવી રહ્યા છે. બૂથ એજન્ટે આ ઘટના બાબતે લેખિતમાં પણ ફરિયાદ કરી છે. હવે જ્યારે સવારે પણ ઘર્ષણ થયું હતું, આ જ રીતે અત્યારે થુંબાળા ગામે પણ ઘર્ષણના દ્રશ્યો સર્જાયા છે. પોલીસ સાથે શું માથાકૂટ થઈ છે તે સાંભળીએ અને આખી બાબતે Pravin Ram શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
બોગસ કરવા માટે બહારથી આવી. આ વિશાન visavadar વિધાનસભાના લોકો હતા, હજુ પણ ગામમાં છે, ઊભા છે. એમની હવે આવી અહીંયા આ બૂથ ઉપર આવી કોઈ પણ જાતની પેલું ન થાય અને આમને પોતાને પ્રોટેક્શન આપવાનું છે. આવી કોઈ પણ ઘટના બનશે તો હવે
મને ધમકી મારી ગયા છે, મને ધમકી મારીને ગયા છે એ લોકો.
મને ખબર છે, અહીંયા હું એટલે જ ઊભો હતો ને આપણે ફરિયાદ લીધી.
સાહેબ, તમે
મેં સીધો ઉપર ફોન કર્યો અને પીએસઆઈ સાહેબ સીધા દોડતા આવી ગયા હતા.
અને હજુ પણ ગામમાં છે એટલે એને જે કંઈ પણ તંત્ર જે છે.
સાહેબ, અમારે લેખિતમાં ફરિયાદ છે, તમે લેખિતમાં આપી છે. આ ફરિયાદ અમારી લેખિતમાં છે અને આની ઉપર અમારી જવાબદારી છે જે ફરિયાદ નહીં. ઝોનલ તમે હાજર છો અત્યારે, એટલે અમે તમને ઝોનલ તમને સોંપીએ છીએ. કાર્યવાહી બીજા નંબરમાં સીસીટીવી ફૂટેજ અમે કઢાવવાના છે, અમે મૂકશું હોતે બીજા નંબરમાં કે સાહેબ શૂટિંગ તમે ત્યાં ત્યાં શૂટિંગ નથી ઉતાર્યું, આ લોકો આવ્યો ત્યાં શૂટિંગ નથી ઉતાર્યું. બીજું એક પછી સાહેબ બીજા
એટલે એને એને એટલે
નહીં, નથી નથી બરોબર.
જો એક જ મિનિટ, એક જ મિનિટ, એમ નહીં,
આમાં તો નથી રહેવા.
સાહેબ પ્રોટેક્શન આપો સાહેબ,
એમ નહીં.
આ બીના બની, આ બીના બની, આ બીના બની તો સાહેબ અહીં હાજર હોવા જોઈએ.
તમે કેટલા કેટલા લોકો કેટલા લોકો આવ્યા? કેટલા
કેટલા લોકો કેટલા
સાહેબ,
કેટલા લોકો અંદર?
કાકા?
એટલે હું તમને
કેટલા લોકો આવ્યા હતા
અંદર ચાર જણા, એમ તો
એમ કહું છું,
અંદર?
અહીંથી લાગત લાઈન હતી સાહેબ.
હું આપને એમ કહું છું,
આખી લાઈન આવી.
ચાર ચાર
હવે ઉભા ઉભા ઉભા, એક એક જ મિનિટ. અહીંથી આખે આખું ટોળું અંદર આવ્યું તો પોલીસ શું કરતી હતી?
પોલીસે બહાર કાઢ્યા છે બધાને, એવું કઈ નથી
સાહેબ તમે આ
કાયદા આમને આમને આમની
કે પોલીસ તો છે ને
મને ધમકી મારી, મેં સો નંબરમાં
ઘટના બની ગઈ.
એ વાત.
ફોન કર્યો તીકડે સાહેબ બહાર નીકળ્યા બધા.
હા હા, પણ વાત બરોબર છે. મને કંટ્રોલ મેં કીધું, એમને ભાઈ મને ફોન કર્યો ત્યાં તો હું બેવાસા બેલાથી ફૂડ પેકેટ આપી બસો અહીં આવી ગયું ગાડી.
એ ઓકે ઓકે.
તમે હું અહીં ક્યાં ન ઉભો છો? ડોનર સાહેબ પણ છે, તમે તો મને કઈ કહેતા નથી, બરાબર?
હવે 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 ટૂંકમાં અહીંયા કોઈ
તો સાહેબ પણ બૂથ જોઈએ કે કેવા તમને કેવા બેસે તો અહીં બૂથમાં હજી કરીએ.
એ જવાબદારી પોલીસ
હું આવ્યો ત્યારે કોઈ અહીંયા બારે બાર નીકળી ગયા હતા.
પોલીસ ની હાજરીમાં સાહેબ સો લોકો અંદર જતા રહે અને કોઈ બોલે નહીં, પછી સો નંબર પર
હા, વાત
મને સાહેબ ભાઈ તમારું નામ શું છે?
ફોન કરવો પડે.
તમારી વાત સાચી છે. સો લોકો આવ્યા છે, અહીંયાના છે કે બારે, તો મતદાર ખબર પોલીસને ખબર નથી.
પણ એ તો સાહેબ અંદર જ ના જવા દેવા જોઈએ ને, આટલા અમને અમને ના જવા દેવા જોઈએ સાહેબ.
સો લોકો આમાં હમા, અરે પણ મિત્ર, સો લોકો આમાં હમાવી જગ્યા જ ક્યાં
મૂળ
ભાઈ ગામના એજન્ટ છે
છે?
મૂળ વાત એ છે,
સાહેબ, ગામના એજન્ટો તો એને ઓળખતા હોય ને.
હા, તો ગામના જે કોઈ તો એ ચેક કરી ગયા છે.
બહારનો માણસ બહારનો માણસ હવે ચૂંટણી એજન્ટ અમારા ઉપર ના આવવો જોઈએ.
સો લોકો ટોળું એવડું ગામ છે, સો નું ટોળું કોઈ આવી શકે તો બોગસ કરવા જાય એવું ખબર ન પડે
ચૂંટણી એજન્ટ સિવાય, ગામ સિવાય બીજા કોઈ માણસ ના આવવો જોઈએ.
તમારી વાત સાચી છે, બધી વાત
યાર,
સાહેબ
સાચી છે, પણ
બોગસ કરવા જાય એવું ખબર ન પડે.
સાહેબ ગાડીઓ કેટલી હતી તમારા મનથી તમે કયો?
અહીંયા ગાડીઓ હતી, બધી ગાડીઓ આપણે કઢાઈ છે, બરોબર?
આ કઢાવી પણ ગાડી
કેટલી ગાડીઓ હતી?
સો ટકા બહાર જ છે, બરોબર
કેટલી ગાડી
કેટલી ગાડીઓ હતી?
છે.
કેટલી હતી
દસ બાર ગાડીઓ
કેટલી ગાડીઓ હતી?
સાહેબ?
દસ બાર ગાડીઓ
હશે. હા ભાઈ, એ
પંદર થી વીસ ગાડી.
સાહેબ અહીંયા મતદાન મથક પર આવી જાય.
બધી ગાડીઓ છે મતદાનમાં તો આ તો રોડ છે બાજુમાં, તમે જોઈ શકો
ના ના,
અરે અહીંયા સુધી
છો, બરાબર છે.
પણ એને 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 એને
આવી ગઈ, અહીંયા સુધી આવી ગઈ.
આપણે કઢાઈ છે ને, આપણે નિયમ પછી આપણે સીધા સીધા એમને કોઈ કહી શકે તમે બૂથ માટે આવ્યા.
એક જ મિનિટ, એક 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 જ મિનિટ, એને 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 બહાર એને બહાર કઢાવવા કરતા એની બધાની અટક કરવાની જરૂર હતી. કેમ આમ આદમી પાર્ટી વાળાને પોલીસ સ્ટેશન લઈને હું કામ, બહાર વાળાને હું કામ તમે
અડધી રાત્રે ઉપાડવા આવ્યા હતા સાહેબ કાલે.
તમારી વાત
લખાવો?
મેડમ હતા ઉભા રહ્યો સાહેબ.
સાચી હશે, એવું બની શકે ખરું.
હવે મેડમની ડ્યુટી ક્યાં ગણે?
ઝોનલ સાહેબ ભેગી છે,
બરોબર, મેડમ ક્યાં બેઠા હતા? પણ બેઠા આ જુનર સાહેબ, જુનર સાહેબ અહીંયા એનું લખાણ કરતા હતા, બરોબર?
આપણે ઝોનલ સાહેબ બૂથમાં તો છે આપણે. હા હા,
એટલે જુનર સાહેબ આમાં કોઈ બાબતમાં જુનર સાહેબની કોઈ છે જ નહીં. ઓલા અંદર બેઠા એ અધિકારીઓ કોઈ છે નહીં.
એવું અમે આવ્યા ત્યારે બૂથમાં હતું કોઈ, અમે આવ્યા ત્યારે
અમે હમણાં જ
પંદર પંદર ગાડી આવી, તમે આવ્યા ત્યારે ગાડી
બૂથમાં હતું કોઈ.
સાહેબ મને ઉપાડી લેવાની ધમકી આપી દીધી.
અહીંયા
હવે એ કલાક કેડે પાછું હું કરશે ને શું જવાબદારી?
કોને કીધું તમને ઉપાડવા?
હા હા, એ લોકો
એમણે
આવી આવી ધમકી આપે સાહેબ.
ઉપાડી લેવા
તાળો શર્ટ પહેર્યો ઈ.
ના ના, બીજી
ફરિયાદ લખાવ, ફરિયાદ દાખલ
અહીંયા પોલીસ
બીજી બીજી એના એના એના
કરાવો.
વાળા તમે એવું કીધું ઉપાડી લેવા ધમકી, તમે એવું
એના કરતા
એ તો હતા
કેવા
સાહેબ, એ કે બોલાવા ગયા, ઉપાડી લેવા નહીં.
જ નહીં, એમને ક્યાં ખબર છે?
એ કે અમારે
એ સાહેબ કીધું કીધું હાલો
બૂથ ઉપર છે ને,
એ એ સાહેબ જો એ અંદર આપણે એ એ
સ્ટાફને પૂછો, સ્ટાફને પૂછો.
પણ તમે અહીંયા પોલીસ
પ્રિસાઇડિંગ ઓફિસરને પૂછો.
તમે તમે ઉપરાણું લ્યો માં સાહેબ, તમે ડ્યુટી વાળા છો,
અમને ઉપરાણું નહીં સાહેબ, હું અહીંયા બહાર જ
ઉપરાણું અમારે કોને છે?
તમે અહીંયા
ઊભો હતો
અમારે કઈ લેવા નથી. ના, એવું એવું ના
હાજર નહોતા ગ્રાઉન્ડમાં
હું સાહેબ, બહાર જ ઊભો હતો અહીંયા, અને એ આવ્યા ને ત્યારે એની રેડી અમે
ઉપરાણું તમે નારાજ ન થાવ, પોલીસની ઉપરાણું લેવાની કોઈ વાત નથી એમ.
સાહેબ. આ.
ઉપરાણું.
Visavadar માં અત્યારે થુંબાળા ગામમાં થોડા સમય પહેલા એવી ઘટના બની કે પંદર જેટલી ગાડીઓ આવી. એ ગાડીના પાર્સિંગ વિસાવદર વિસ્તારની બહારના હતા, કોઈના રાજકોટના પાર્સિંગ હતા. આ લોકોએ સીધા આવી અને અહીંયા આમ આદમી પાર્ટીના જે બૂથ એજન્ટ છે એમને બહાર આવવા માટે કીધું. બૂથ એજન્ટે બહાર આવવા માટે ના પાડી તો એમને એવા શબ્દોમાં કહેવામાં આવ્યું કે તો ઉપાડી લેશું. આ રીતની ધાક ધમકી કરવામાં આવી. અહીંયા પોલીસ તંત્ર અને અન્ય જવાબદાર તંત્રની પણ હાજરી હતી, છતાં પણ આવી ઘટના બની છે. અને એના કરતાં પણ વિશેષ, એ પંદરે પંદર ગાડી અહીંયાથી રવાના થઈ, અહીંયાથી વિરોધ થયો, સો નંબર ડાયલ થયા, પંદરે પંદર ગાડી અહીંયા રવાના થઈ, છતાં પણ પોલીસ તંત્રે ક્યાંના છે, કોણ છે, શું છે એ કંઈ તપાસ કરવાનો વિષય એમાં કંઈ એને રસ લીધો નહીં, એમને અહીંયાથી રવાના કર્યા. આ પંદર ગાડી અન્ય ગામમાં જઈને ત્યાં બોગસ કરવા માટે પ્રયાસ કરશે તો જવાબદારી કોની? એટલે તાત્કાલિક ધોરણે આ લોકોને, જે વિસાવદરની બહારના લોકો છે એને તાત્કાલિક ધોરણે બહાર કાઢવામાં આવે, અન્યથા આવનારા સમયમાં જે કંઈ પણ લીગલી ફરિયાદો કરવામાં જે તે વિભાગ ઉપર અને જે કંઈ તંત્રના અધિકારીઓ ઉપર ફરિયાદ કરવાની જે પ્રોસેસ છે અમે કરીશું. Pravin Ram, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
Visavadar માં જે રીતે પહેલેથી જ આક્ષેપો થતા હતા કે ક્યાંક બૂથ ખરીદવાના પ્રયત્ન થશે, બૂથ એજન્ટોને ખરીદવાના પ્રયત્ન થશે, જેથી કરીને બોગસ મતદાન કરવામાં આવે તો ક્યાંય કોઈને ખબર ન પડે, અને એ જ રીતે Visavadar માં અત્યારે આ ચાલી રહ્યું છે. પરંતુ આ બધા જ જે આ કૌભાંડ છે, જે આ બધું થઈ રહ્યું છે, તેમને ઉઘાડા પાડવાના પ્રયત્ન આમ આદમી પાર્ટીના કાર્યકર્તા કરી રહ્યા છે. તેમને લઈને આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.